જયપુરથી સુરતના કીમ બેગમાં દારૂ લઈને જતા બે ઇસમોને બાતમીના આધારે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે રેલવે સ્ટેશન બહારથી જ દબોચી લઈ હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે પ્રતિન ચોકડી પાસેથી દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડી હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશનના એએસઆઈ પ્રદીપભાઈ રમેશભાઈ નાઓને બાતમી મળી હતી કે Ankleshwar ના પ્રતિન ચોકડી પાસે રેલવે સ્ટેશન જવાના રોડ ઉપરથી બે ઇસમો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લઈને પસાર થઈ રહ્યા છે. જેવી બાતમીના આધારે વોચ ગોઠવી બાતમી મુજબ ના ઈસમો દેખાતા તેમને રોકી તેમની તલાશી લેતા તેમની પાસેથી અલગ અલગ બ્રાન્ડની 750 મિલીની કાચની બોટલો, જેની કિંમત રૂપિયા 45,060 રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 10,000 મળીને 55,060 રૂપિયાના મુદ્દામાલ સાથે પ્રહલાદ સોનારામ કલવાનિયા, રહે માંડવી રોડ, સુરત, મૂળ રહે રાજસ્થાન, તેમજ મોહિત ભગીરથ શ્યામલ ચૌધરી, રહે રાજસ્થાન નાઓને ઝડપી પાડ્યા હતા. તેમજ પ્રમોદ, રહે કીમ ચોકડી, સુરત, મૂળ રહે રાજસ્થાન નાઓને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.